મારું નામ ગોકુલદાસ રવજીભાઈ વેદાંત, મૂળ ગામ કચ્છ કુંદરોડી, મુંદ્રા તાલુકો. હું અહીંયા 5 વર્ષથી શ્રી દત્ત ભગવાનની સેવા કરું છું અને આ જે દત્ત ભગવાન છે 400 વર્ષથી પહેલાંનું જૂનું મંદિર છે. અહીંયા દત્ત ભગવાન તપ કરવા આવ્યા હતા અને એ પહેલાં દત્ત ભગવાનને ખાલી પાદુકાની પૂજા થતી હતી અને જ્યારે 2001માં ભૂકંપ થયો ત્યારે બધું તસમસ થઈ ગયું. ત્યારે શ્રી પાદુકાની સાથે 2003માં બે દત્તાત્રેયની મૂર્તિ પણ બેસાડી છે આ મંદિરમાં.
શું કહેશો, મંદિરની શું ખાસિયત છે?
આ દત્તાત્રેય જ્યારે તપ કરતા હતા ત્યારે પક્ષીઓને ને બધાને દાણા આપતા હતા. ત્યારે એક વખત ભૂખ્યા શિયાળો પણ આવ્યા કે અમને પણ ખાવાનું આપો. ત્યારે પણ અમે આ બધું ખાઈ ન શકીએ. ત્યારે દત્ત ભગવાને પોતાના જાંઘમાંથી માંસ કાપીને આપ્યું. જ્યારે એ માંસ કાપીને આપ્યું ત્યારે શિયાળો પણ સમજી ગયા કે આવા મહાત્માનું આપણે ખવાય નહીં. ત્યારે એ કહ્યું અમે એમ નહીં ખાઈએ. ત્યારે દત્ત ભગવાને એમની પાસે વચન લીધું કે અમે જ્યારે તમને બોલાવીએ ત્યારે તમે આવવાનું અને અમે જે પ્રસાદ આપીએ તમે ખાવાનું. ત્યારથી મીઠી ભાત બનાવે, ભાત એમાં ગોળ નાખી મીઠી ભાત બનાવે અને બપોરના જે ભોગ લાગે એ ભોગમાં મિક્સ કરી એ ભાત બપોરના આપે અને સાંજના જ્યારે આરતી થઈ જાય એના જ્યારે દૂધનો ભોગ આવે એ પણ એ ભાગ મિક્સ કરી અને શિયાળોને આપતા હતા. અને
અત્યારે અહીંયા કેટલા પ્રવાસીઓ આવે છે, શું કહેશો એ વિશે?
અહીંયા તો શું છે, હમણાં ગણ ઉત્સવ છે એટલે ઘણા જ પ્રવાસીઓ આવે છે, એટલે ઘણા. એટલે પણ એક વિનંતી હું કરું છું કે જે એમને ખબર નથી, એમને દત્તાત્રેય મંદિર છે એટલે બધાને કહેવાનું કે આ જે જોવા આવે છે વીકમાં, એમાં કહેવાનું કે આ દત્તાત્રેય અહીંયા મંદિર પણ છે. એટલે ઘણા માનતા હોય છે, પણ એ લોકો કપડાં ટૂંકા કપડાં ફરવાના બહાને આવે છે, તો એમને કહે વ્યવસ્થિત કપડાં પહેરી મંદિરમાં જરૂર આવે.
આ મંદિરની શું ખાસિયત છે? કેટલા વર્ષથી આ મંદિર?
મંદિર આ તો 400 વર્ષથી વધારે જૂનું મંદિર છે. એમાં પહેલાં ખાલી પાદુકાની પૂજા થતી, જે આગળ સિંદૂર લગાવેલું પાદુકા છે એમની જ પૂજા થતી હતી. અને પહેલાં ઝાડ નીચે હતું મંદિર. એના પછી 2001માં જ્યારે ભૂકંપ થયો ત્યારે પછી બીજો નવો મંદિર બનાવ્યું અને મોટો બનાવ્યો. અને બીજું અહીંયા જમવાની બધા જેટલા પણ પ્રવાસીઓ આવે છે એને બધા માટે જમવાનું આપે છે.
મારું નામ આર્યન હડિયા. હું અહીંયા કાળો ડુંગર કચ્છમાં ફરવા આવ્યો છું. બહુ જ મજા આવે છે. માઉન્ટ આબુ જેવી ફિલિંગ આવે છે. આવો નજારો અમે કોઈ દી જોયો નથી, પણ આજે જોઈએ છે. બહુ મજા જ આવે છે. તમે પણ આવો, તમને પણ મજા આવશે. બધા લોકોને કહીએ કે એકવાર તો જરૂર ને જરૂર કાળા ડુંગરની મુલાકાત લો ને લો. કાળા ડુંગર ઉપરથી રણનો પણ નજારો જોવા મળે છે અને બીજું આપણી બોર્ડર પણ જોવા મળે છે પાકિસ્તાન ભારતની. બીજું ઘણી વસ્તુ અહીંયાથી જોવા મળે છે. આખું કચ્છ દેખાય એમ કહી શકાય. દત્તાત્રેય મંદિર પણ બહુ સારું છે, તેની પણ મુલાકાત લીધી. તે પણ જોવાલાયક સ્થળ છે એક. અન્ય લોકોને કહે કે અત્યારે રણોત્સવ હાલે છે, તો કાળા ડુંગરની પણ રણોત્સવની સાથે મુલાકાત લ્યો અને ફરવાની બહુ મજા આવશે.
મારું નામ દેવ પટેલ છે. હું નડિયાદથી આવું છું અને અમે છોકરાઓ છોકરાઓ ટ્રીપ પર નીકળ્યા છે. કાલા ડુંગર જોવાલાયક સ્થળ છે. બહુ સિનરી સારી છે આજુબાજુમાં અને રસ્તા બી બહુ થ્રિલિંગ છે ઉપર આવવા માટે, એટલે મસ્ટ વિઝિટ પ્લેસ છે ગુજરાતમાં. આવવું જોઈએ, એક વખત કાળા ડુંગર એક્સપિરિયન્સ કરવો જોઈએ. દત્તાત્રેય ભગવાનનું મંદિર બી ટોપ પર છે, એટલે આ એક એની અલગ મજા છે, દર્શન કરવાની અલગ મજા છે. ઉપર આવવામાં જે મેગ્નેટિક પોઈન્ટ આવે એ બી અમે એક્સપિરિયન્સ કર્યો, એ બી સારો છે. અને ભગવાન આટલે ઉપર બેઠા છે તો એક વખત વિઝિટ કરવું જોઈએ ભગવાનને બી. એટલે હજુ બધું એ બાકી છે ફરવાનું અને અહીંયાથી જે પ્રમાણે દેખાય છે એ પ્રમાણે લાગે છે કે સિનરી આગળ સારી હશે.
હેમાંગ સોલંકી, અમદાવાદ से आ रहा हूँ मैं. બહુ સારી જગ્યા છે. જો કે હું તો અહીંયા સેકન્ડ ને થર્ડ ટાઈમ આવ્યો છું. આનું મહત્ત્વ પણ હું સમજુ છું ને જાણું છું. મજા આવે છે. મેન વસ્તુ એ ચુંબકીય ક્ષેત્ર જે આવેલું છે એનો પ્રભાવ બહુ બહુ બેસ્ટ છે. પબ્લિકને સૌથી વધારે આનંદ અહીંયા આવે છે. પ્લસ અહીંયા નાનું મોટું ટ્રેકિંગ ને એ બધું કરી શકાય છે. અને જે લોંગ પ્રસાદ છે એ લોંગ પ્રસાદ અહીંયાનો બહુ, એનું પણ ઘણું બધું સારું મહત્ત્વ છે. અને એમાં પ્રસાદ માટે અહીંયા સ્પેશિયલ આખી ભોજનાલય બનાવેલી છે. અને લોંગ પ્રસાદ મીન્સ કે શિયાળને બોલાવી અને જે એ પહેલાં ભોજન લે ને ત્યાર પછી બધા દરેક યાત્રીઓ ભોજન લે, એનું મહત્ત્વ બહુ વધારે સારું છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, જે મોદી સાહેબનું જે આ છે એ એક વખત તો જોવા જેવું છે જ. કચ્છ એટલે બહુ જ સારી જગ્યા છે અને ફરવાની પણ બહુ મજા આવશે તમને. હા જી, અત્યારે થોડુંક વાતાવરણ પ્લસ માઇનસ છે. બાકી અહીંયાથી પણ સફેદ રણ કમ્પ્લીટ તમને દેખાય છે. પ્લસ અહીંયાથી તમારે પાકિસ્તાન બોર્ડર ને બધું જોવું હોય તો બાયનોક્યુલરથી એ પણ તમને અહીંયા દેખાડતા હોય છે.
नमस्ते, मैं महाराष्ट्र बीड़ से हूँ। हमारी पूरी टीम यहाँ घूमने के लिए आई है कच्छ में। काला डोंगर तो बहुत ही रमणीय प्लेस है। यहाँ पर हमने जो चुंबकीय क्षेत्र देखा, वहाँ पर हमने पहले कुछ पढ़ा था, लेकिन अभी एक्सपीरियंस किया तो बहुत दुनिया का नौवां अजूबा लगा। बहुत एंजॉय किया और हम इतने खुश हो गए, इतने खुश हो गए कि जैसे हमें सब कुछ मिल गया।
यहाँ दत्तात्रेय भगवान ने तो हमें साक्षात जैसे दर्शन दे दिए और यहाँ के लोग, यहाँ की संस्कृति, यहाँ का ये पगड़ी बहुत ही अच्छा लगा, बहुत ही डिवाइन एक्सपीरियंस था। हाँ, हमने रोड ऑफ हेवन देखा तो सच में हमने हेवनली अपने आप को हेवनली व्यूज में पाया।